નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel. મિત્રો, આજે આપણે જે આંગણવાડીના ફોર્મ ભરાઈ રહ્યા છે તેનું ઓનલાઈન ડેમોન્સ્ટ્રેશન તમને બતાવીશ. તમે ઘરે બેઠા પણ ભરી શકો છો, ઘરે લેપટોપ, મોબાઈલ અથવા કોમ્પ્યુટરથી ભરી શકો છો, બરાબર? તેનું આપણે લાઈવ ડેમોન્સ્ટ્રેશન જોઈશું. તમે અહીંયા જોઈ શકો છો કે જેનું હોમ પેજ છે કઈ રીતે છે, બરાબર? તો એકવાર વિડીયોને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને તમને કોઈ પણ મુશ્કેલી હોય તો કોમેન્ટમાં જરૂર બતાવજો. હું તમને આખે આખું ફોર્મ ભરીને બતાવીશ, બરાબર? એને કઈ રીતે સબમિટ કરવું, ક્યાં જમા કરાવવું, બરાબર? તો મિત્રો, ચાલો આપણે આગળ વધીએ ફોર્મમાં. આ વિડીયોમાં આપણે આગળ વધીએ છીએ. તો તમે અહીંયા જોઈ શકો છો, આનું જે આપણું ઈ એચઆરએમએસ Gujarat જે પોર્ટલ છે એ પણ કઈ રીતે ખોલવું એ પણ હું તમને બતાવીશ. અહીંયા તમે નંબર, જાહેરાત, અહીંયા જિલ્લા વાઇઝ છે. જો તમે જોઈ શકો છો, સુરત, બરાબર, અહેમદાબાદ, વડોદરા, સોમનાથ, ડાંગ, એ રીતે તેત્રીસ જિલ્લા અને નગરપાલિકાઓનું અહીંયા લિસ્ટ આપેલું છે. જ્યાં આંગણવાડીની જગ્યા ખાલી હશે ત્યાં તમે એપ્લાય કરી શકો છો. તેના ગામ પણ તમને બતાવશે, તમારા જિલ્લામાં કઈ જગ્યા ખાલી છે એ પણ બતાવશે. તો ચાલો, અહીંયા તમે જોઈ શકો છો એપ્લાય, પીડીએફ, વ્યૂ ડિટેલ અને સ્વ ઘોષણાપત્ર. મિત્રો, આ સ્વ ઘોષણાપત્રને તમારે પ્રિન્ટ કરાવીને જમા કરાવવી પડશે, બરાબર? ચાલો, તો આપણે ફોર્મને ભરવાનું ચાલુ કરીએ, બરાબર? તો વિડીયોને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને ચેનલને જરૂર લાઇક કરજો, બરાબર? તો ચાલો આપણે વીડિયો આગળ વધીએ. મિત્રો, આપણે ફોર્મ ભરવા માટે સૌપ્રથમ ગૂગલમાં E H R M S dot Gujarat લખીશું. તો ત્યારબાદ આ રીતનું એક પેજ ખુલશે. એમાં જે સૌથી પહેલી વેબસાઇટ છે E H R M S Gujarat dot જીઓવીમાં આપણે ક્લિક કરીશું. તમે ક્લિક કરશો એટલે અહીંયા તમને એનું જે આપણી રાજ્ય સરકારની જે વેબસાઇટ છે તેનું મુખ્ય પેજ ખુલશે આ રીતે, બરાબર? જો અહીંયા તમે જોઈ શકો છો ઈ એચઆરએમએસ Gujarat. ત્યારબાદ આપણે ફોર્મ ભરવા માટે અહીંયા તમને અહીંયા ત્રણ મેનુ દેખાય છે આ બાજુ જમણી બાજુ, એને આપણે ક્લિક કરીશું. ક્લિક કરતાં અહીંયા રિક્રુટમેન્ટ દેખાય છે, રિક્રુટમેન્ટમાં આપણે ક્લિક કરીશું, બરાબર છે મિત્રો? અહીંયા જો આ રિક્રુટમેન્ટ તમે અહીંયા વાંચી શકો છો, બરાબર? તો રિક્રુટમેન્ટમાં આપણે ક્લિક કરતાં આ રીતનું અહીંયા apply, print application form, edit application. તમારે અહીંયા એપ્લાય કરવાનું છે, ત્યારબાદ તેની પ્રિન્ટ કરવાની છે અને કંઈક ભૂલ હોય તો એડિટ પણ કરી શકો છો, બરાબર? તો આપણે એપ્લાય કરીશું અહીંયા, બરાબર? એપ્લાયમાં જો તમે ક્લિક કરશો એટલે જિલ્લા વાઇઝ જે જગ્યાઓ છે તેનું ફોર્મ ખુલશે. અહીંયા જો તમે જોઈ શકો છો આંગણવાડી જાહેરાત છે, બરાબર? જે આપણે હવે અગાઉ મેં વિડીયોના શરૂઆતમાં વાત કરી હતી, સુરત, અહેમદાબાદ, વડોદરા, સોમનાથ, તમારે જે જિલ્લો હોય એ જિલ્લામાં પસંદ કરવાનું છે, બરાબર મિત્રો? અહીંયા તમે ઠેક સુધી જોઈ શકો છો. કુલ અહીંયા તમે જોઈ શકો છો કે એકતાલીસ જગ્યા, જિલ્લાઓ અને જે અર્બન એટલે કે શહેરી વિસ્તાર છે તેનું બતાવેલું છે મિત્રો, બરાબર? તો ચાલો આપણે આગળ વધીએ વિડીયોમાં. અમારો જિલ્લો અહીંયા, હું અહીંયા જિલ્લા તરીકે વડોદરા જિલ્લો પસંદ કરું છું, બરાબર? તમે એ રીતે તમારો જિલ્લો પણ પસંદ કરી શકો છો. ચાલો, તો આ વડોદરા તમે અહીંયા વાંચી શકો છો, બરાબર? આંગણવાડી કાર્યકર તેડાગર માટેની જાહેરાત. તો આપણે અહીંયા એપ્લાયમાં જઈશું. એપ્લાયમાં ક્લિક કરશો એટલે તમને એક હોમ પેજ ખુલશે, બરાબર? જો અહીંયા તમે સૌથી પહેલાં તમારી પાસેથી અહીંયા બાહેંધરી માંગે છે કે વખતો વખત સુધારા શરતોને બંધન કરતા મને રહેશે, જે પગારને આ તે જે બધું એનું છે, બરાબર? એમાં કઈ રીતની પરીક્ષા છે, આ વિષયના ગુણ છે, સાતસો ગુણ હોય જો દસમાનું, એ રીતે તમારે વાંચી લેવું. ત્યારબાદ આપણે એનું મેરિટ કઈ રીતે બને છે, તો એગ્રી પર આપણે ક્લિક કરીશું. તમે અહીંયા એગ્રી પર ક્લિક કરશો એટલે તમારી વિગત અહીંયા તમને પૂછશે, બરાબર? તો ચાલો આપણે વિગતમાં અહીંયા ચાર સ્ટેપ છે. Step one registration, step two ઉમેદવારની માહિતી, અભ્યાસની માહિતી તમારી કેટલું ભણેલા છે અને જરૂરી ડોક્યુમેન્ટ, બરાબર? તો ચાલો સૌથી પહેલાં અહીંયા જો મેં વડોદરા પસંદ કર્યું એટલે વડોદરા અહીંયા આવી ગયું છે. ત્યારબાદ આપણે જિલ્લો પસંદ કરીશું, તો જિલ્લો તો ઓટોમેટિક વડોદરા છે જ. તો અહીંયા જો અહીંયા વડોદરા, બરાબર? વડોદરામાં તાલુકો કયો? તો આપણે ચાલો માનો કે અહીં કરજણ તાલુકો લઈ લઈએ, બરાબર? ગામ કે શહેર? તો કે ગામ, બરાબર? તો કયું ગામ? તો અહીંયા ગામની આખી લિસ્ટ ખુલશે, જોઈ લો. અહીંયા કરમડી, આ જે કરજણ તાલુકાના ગામ છે તે તમારા ગામ તાલુકાના પણ ગામ ખુલશે. ચાલો આપણે એમાં આ વલણ ગામ છે તે પણ લઈ લઈએ. ચાલો આંગણવાડી પસંદ કરો એટલે ગામમાં જેટલી ખાલી જગ્યા હશે, આ જે ગામ બતાવ્યો છે મિત્રો એ ખાલી જગ્યાવાળા ગામ છે, બરાબર? કે તમામ તાલુકાના તમામ ગામ નથી અહીંયા, બરાબર? જે ગામમાં ખાલી જગ્યા છે તે જ છે. ચાલો તો આપણે વલણમાં ચાર નંબરની આંગણવાડીમાં જગ્યા દર્શાવે છે. હવે ઉમેદવારનું નામ અંગ્રેજીમાં, બરાબર? તો મિત્રો એ આપણે હવે અંગ્રેજીમાં ફોર્મ ભરી નાખવાનું, બરાબર? તો ચાલો એક અંગ્રેજીમાં માંગશે અને એક, તો મિત્રો ત્યારબાદ આપણે અહીંયા જોઈશું, અહીંયા ગામમાં વલણ છે, બરાબર? આંગણવાડી ચાર નંબર જે ખાલી છે. ત્યારબાદ આપણે અહીંયા ઉમેદવારનું નામ નોંધીશું. ઉમેદવારનું નામ તમે જોઈ શકો છો અહીંયા, બરાબર, કે સોનલબેન રમેશભાઈ પટેલ, બરાબર? અહીંયા નામ નોંધતી વખતે તમારે એટલું ધ્યાન રાખવું કે સૌ પ્રથમ ઉમેદવારનું નામ, ત્યારબાદ તેના પિતા અથવા તો પતિનું નામ અને ત્યારબાદ અટક. એ રીતે અહીંયા આપણે ગુજરાતીમાં નામ નોંધીશું, બરાબર? જાતિમાં આપણે અહીંયા સ્ત્રી સિલેક્ટ કરીશું. ચાલો અહીંયા આંગણવાડી કાર્યકર્તા, તો એમાં તમે ઓપ્શનમાં જશો એટલે અહીંયા તમને આવશે આંગણવાડી કાર્યકર, બરાબર? એનો મોબાઈલ નંબર નાખીશું. ત્યારબાદ અહીંયા આપણે આપણે કેપ્ચા કોડ સિલેક્ટ કરીશું. કેપ્ચા કોડ એટલે કે ઉપર જે અંગ્રેજી અક્ષરો લખેલા છે એ તમારે અહીંયા નાખવાના છે, બરાબર? સી એચ એસ સિક્સ તમે અહીંયા જોઈ શકો છો, બરાબર? એચ અને સિક્સ, બરાબર? ત્યારબાદ આપણે અહીંયા સેન્ડ ઓટીપીમાં જવાનું છે મિત્રો, બરાબર? સેન્ડ ઓટીપીમાં જશો એટલે તમે જે મોબાઈલ નંબર નાખેલો છે એની ઉપર તમને એક ઓટીપી મળશે. આ રીતે છે, બરાબર? તો આપણે ઓટીપી નાખીશું. હું અહીંયા ઓટીપી નાખીશું, બરાબર? ચાલો આ મેં અમારું ઓટીપી નાખ્યું છે. ત્યારબાદ આપણે સબમિટ અને નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે મિત્રો. આટલું કરતાં જો અહીંયા તમારો ઈ એચ આર અરજી નંબર છે તમારો. હવે ઉમેદવારની માહિતી ભરો, જરૂરી દસ્તાવેજ અપલોડ કરો, બરાબર? એટલે હવે આપણે બીજી માહિતી ભરવાની છે. અહીંયા તમારું સ્ટેપ વન પૂરું થાય છે મિત્રો. હવે આપણે સ્ટેપ ટુની માહિતી જોઈશું, જેમાં ઉમેદવારની માહિતી ભરવાની છે. સ્ટેપ વન પૂરા કર્યા બાદ રજિસ્ટ્રેશન બાદ સ્ટેપ ટુ આવશે. તો ચાલો આપણે તેમાં જોઈએ.
બરાબર? એમાં સૌથી પહેલાં છે ઉમેદવારની માહિતી. તો જિલ્લો મેં અહીંયા અગાઉથી આપણે રજિસ્ટ્રેશનમાં નાખેલો છે તે આવી જ જશે અહીંયા, બરાબર? ગામનું નામ સાથે આવી જશે, આંગણવાડીનું ક્રમ પણ આવી જશે. ચાલો, અંગ્રેજીમાં નામ. તો મિત્રો, અહીંયા જો મેં ઓલરેડી અંગ્રેજી કેપિટલમાં નામ નાખ્યું, પણ અહીંયા તમારે ખાસ ધ્યાન આપ્યું કે જે તમારી દસમાની પ્રમાણપત્ર છે, બરાબર, જે દસમાની માર્કશીટ છે તેના મુજબ નામ લખો. અહીંયા મેં સોનલબેન રમેશભાઈ પટેલ આ રીતનું નામ છે, પણ ઇંગ્લિશમાં, બરાબર? પિતાનું નામ અંગ્રેજીમાં આ રીતે લખવું છે, તે પણ એસએસસીના પ્રમાણપત્ર મુજબ પટેલ રમેશભાઈ જય જયશંકર. અટક પણ અંગ્રેજીમાં પ્રમાણપત્ર મુજબ પટેલ. ચાલો આપણે ગુજરાતીમાં નાખીએ. અહીંયા ગુજરાતીમાં નામ તો પણ પ્રમાણપત્ર મુજબ સોનલબેન રમેશભાઈ પટેલ અને પિતાનું નામ અને અટક, બરાબર? ઉપર અંગ્રેજી, નીચે ગુજરાતી. અહીંયા જન્મ તારીખ નાખીશું. ચાલો, રાષ્ટ્રીયતા એટલે ભારતીય થશે. વૈવાહિક પરિસ્થિતિ, મિત્રો અહીંયા ખાસ ધ્યાન આપવું, કારણ કે અહીંયા અગ્રતા આપવામાં આવે છે. વિધવા હશે તો તેને અગ્રતા આપશે, છૂટાછેડા હશે એટલે કે ત્યક્તા હશે, અપરિણિત હશે અને પરિણિત, બરાબર? અહીંયા બેન પરિણિત છે એટલે આપણે અહીંયા પરિણિતમાં ટીક મારેલી છે. તમે જે હોય એ રીતે તમારા ડોક્યુમેન્ટ અહીંયા અપલોડ કરવાના હશે, બરાબર? એટલે વિચારીને કરજો, બરાબર? તારો જાતિ જનરલ, એસસી, એસટી, ઓબીસી કે એસઈબીસી અથવા તો ઈડબ્લ્યુએસ, આર્થિક પછાત, બરાબર? તો અહીંયા આપણે જનરલમાં જઈશું. ચાલો, હવે મામલતદારશ્રીના પ્રમાણપત્રમાં દર્શાવેલ મુજબનું સરનામું જે આપણે અહીંયા નમૂના રૂપ આપેલું છે સાઇટ પર, તેના મુજબથી આપણે કરવાનું છે. તો એની માહિતી દર્શાવવાની છે. જિલ્લો વડોદરા, તાલુકો કરજણ, ગામ વલણ, અહીં પિનકોડ નંબર છે અને જન્મ તારીખ છે. પ્રમાણપત્રની તારીખ, મિત્રો અહીંયા ખાસ તમારે નોંધવું કે મામલતદારશ્રીનું રહેવાસી હોવાનું અંગેનું પ્રમાણપત્ર જે રહેઠાણનો પુરાવો છે તે અઠ્યાવીસ બે પચીસથી ત્રીસ આઠ પચીસ સુધી ઇસ્યુ કરેલો હોવો જોઈએ, બરાબર મિત્રો? અને અહીંયા મોબાઈલ નંબર, બરાબર? ત્યારબાદ નીચે પત્ર વ્યવહારનું સરનામામાં આપણે આપણું જે સરનામું છે એ રીતે પિનકોડ નંબર નાખીશું. અહીંયા ઈમેલ એડ્રેસ છે જે આપણે નાખવાનું નથી, બરાબર? ચાલો, અહીંયા ખાસ વાંચું એક્સપિરિયન્સ ડિટેલ. ઉમેદવાર હાલ અંગ્રેજી સોરી અરજી કરવાની આંગણવાડીમાં તેડાગર તરીકે કાર્યરત છે અને દસ વર્ષનો અનુભવ ધરાવે છે તથા ભરતીમાં અગ્રતાનો લાભ લેવા માંગે છે, તો અહીંયા હા કરવું, ના હોય તો ના કરવું. આ બેનને કોઈ અનુભવ નથી એટલે આપણે અહીંયા ના કરીશું, બરાબર? ચાલો, પછી અહીંયા બાહેધરી લેવામાં આવે છે કે હું જાહેર કરું છું કે ભરતીમાં સમાવિષ્ટ જગ્યા, તો આપણે અહીંયા વાંચીને તમારે અહીંયા ટીક, એટલે આપણું કોઈ સગા સંબંધી નથી, બરાબર? ઉપરની જાણ મુજબ સાચી છે, ટીક કરવાનું છે અહીંયા, બરાબર? અને ત્યારબાદ નેક્સ્ટ અને આપણે સબમિટ આપવાનું છે, બરાબર? અહીંયા નેક્સ્ટ અને સબમિટ. તો ચાલો આપણે નેક્સ્ટ અને સબમિટ પર ક્લિક. ઉમેદવારનું માહિતી સ્વીકાર થઈ ગઈ છે, શૈક્ષણિક વિગતો અપલોડ કરો, બરાબર? આવું તમને. ચાલો મિત્રો, હવે આપણે સ્ટેપ ત્રણમાં અભ્યાસની માહિતી ભરીશું, બરાબર? અહીંયા શૈક્ષણિક વિગતો છે, તમે જોઈ શકો છો. તો આંગણવાડી જાહેરાત કાર્યકર તેડાગર માટેની જાહેરાત વડોદરા માટે મેં અરજી કરેલી છે. આપણે વિભાગ ત્રણમાં આવ્યા છે. તો ધોરણ હવે એમાં કેટલું ક્વોલિફિકેશન જોવે, બરાબર? ધોરણ દસ બાર તો જોવે જ, વત્તા જો તમે કોઈ પીટીસી કરેલું હોય, ગ્રેજ્યુએશન કરેલું હોય, સ્નાતક, અનુસ્નાતક જે પણ કરેલું હોય એ તમામ આપણે અહીંયા દર્શાવી દેવાનું છે. એના આધારે જ મેરિટ બનશે, બરાબર? એટલે જેટલું ભણેલા હોય બધું આપણે દર્શાવી દેવાનું છે મિત્રો. ચાલો આપણે દર્શાવીએ. અહીંયા મેં આ બેનના ધોરણ બારના માર્ક નાખેલા છે, ચારસો નેવું છે, સાતસોમાંથી ઓલરેડી નાખેલા છે. તમે અહીંયા એડિટ કરીને પણ જોઈ શકો છો.
પ્રયત્નોની સંખ્યા, કયું બોર્ડ છે, રાજ્ય ગુજરાત છે, બરાબર. તમે આમ કરો એટલે અહીંયા કોઈ પણ અંક નાખી શકો છો. ત્યારબાદ આપણે નીચે જઈએ તો અહીંયા જુઓ તો અહીંયા અભ્યાસ, આ ધોરણ દસ પછી કોઈ પણ કોર્સ કર્યો હતી, બરાબર. ચાલો, અહીંયા એક્સ્ટ્રા અભ્યાસની વાત છે તો આ બેને સ્નાતક કરેલું છે, બીએ છે, એનું વાર્ષિક હતું ત્રણ વર્ષ છે, એ બોર્ડ વીએનએસ જીયુ સુરત છે, બે હજાર પંદરમાં રાજ્ય. અહીં નેક્સ્ટ આપશો એટલે આ રીતનું ખોલશે, બરાબર. અહીંયા ત્રણે ત્રણ વર્ષની તમારે ટકાવારી દર્શાવવાની છે. ટકાવારી દર્શાવવા માટે તમે બે રીતે દર્શાવી શકો છો. અહીંયા તમે કાં ગુણ અથવા ટકાવારી, બરાબર. તો અહીંયા આપણે આ મેં બેનના ગુણ દર્શાવેલા છે એટલે અહીંયા ગુણ સિલેક્ટ કરીશું, બરાબર. જો અહીંયા તમે જોઈ શકો છો ગુણ, બરાબર. ત્રણે ત્રણ વર્ષના આપણે ગુણ લેવાના છે મિત્રો, બરાબર. ચાલો, તો અહીંયા ગુણ છે ત્રણસો ત્રીસ, પ્રયત્ન છે એ બધું આપણે દર્શાવી દેવાનું છે. ત્યારબાદ આપણે નીચે આવીને જો અનુસ્નાતક કરેલું હોય તો તે પણ દર્શાવજો, બરાબર. અને નેક્સ્ટ આપજો એટલે બધા વર્ષનું તમારે બે વર્ષનું અનુસ્નાતકનું કોર્સ હોય તે તમારે આવશે. ત્યારબાદ આપણે અહીંયા સબમિટ ઓપ્શન પર ક્લિક કરવાનું છે, બરાબર મિત્રો. તમે સબમિટ ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમામ માહિતી સેવ થઈ જશે, બરાબર. અને ત્યારબાદ આગળ આપણે ડોક્યુમેન્ટ અપડેશનમાં જવાનું છે, બરાબર. તો ચાલો આપણે વિડીયોમાં આગળ વધીએ, બરાબર. હવે મિત્રો આપણે હવે ડોક્યુમેન્ટ અપલોડ્સ એટલે કે સ્ટેપ નંબર ચારમાં જોઈશું, બરાબર, કે જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરો, બરાબર. તો અહીંયા તમે જાણો છો આંગણવાડી જે આપણી ભરતી છે એને અપલોડ કરીશું. તો અહીંયા તમે ચૂઝ ફાઇલમાં જશો એટલે તમારે ત્યાં આમ ચૂઝ ફાઇલમાં જશો એટલે જે ગેલેરીમાં સેવ કરેલો છે ત્યાંથી તમે અપલોડ કરી શકો છો, બરાબર. અહીંયા મેં પહેલેથી, ચાલો તો હું તમને બતાવું. સૌપ્રથમ આપણે આપણો જે ઉમેદવાર છે તેનો ફોટો અપલોડ કરીશું, બરાબર. તો અહીંથી હું ફોટો આમ કરીને અપલોડ કરું છું મિત્રો, બરાબર. એ રીતે તમે અહીંયા ફોટો કેટલા ફોર્મેટમાં પંદર કેબીથી વધુ ન હોવો જોઈએ, બરાબર. એ રીતે અહીંયાની ઊંચાઈ છે તમારી રીતે સેટ કરી નાખવાનું છે, બરાબર. ચાલો આગળ જઈશું તો સ્વઘોષણાપત્ર છે આપણું, એ અપલોડ કરવાનું છે. એલસી છે તમારી શાળાની, બરાબર, અથવા તો ધોરણ દસનું ક્રેડિટ સર્ટિફિકેટ એટલે કે માર્કશીટ, મામલતદારશ્રીનો સ્થાનિકનો રહેઠાણનો પુરાવો, બરાબર. એ જ રીતે એસએસસીની માર્કશીટ અને ધોરણ બાર પાસ પ્રયત્ન એકની માર્કશીટ અપલોડ કરવાની છે મિત્રો, બરાબર. ત્યારબાદ તમે અપલોડ કરશો એટલે અહીંયા તમે સ્ટેટસમાં પણ જોઈ શકો છો, બરાબર. સ્ટેટસમાં જો તમે સ્વ ઘોષણાપત્ર, આધાર કાર્ડ, ઓળખ પુરાવો અપલોડ કરવા માંગો છો, બરાબર, તો અહીંયા તમે ઓકે આપશો એટલે તમારે થઈ જશે અપલોડ, બરાબર. ચાલો પછી આપણે આગળ જઈએ એમાં. તો આગળ જતાં તમારે તમામ વસ્તુ હવે તમામ ડોક્યુમેન્ટ આપણે અપલોડ થઈ જાય. અહીંયા આધાર કાર્ડ પણ તમારે અપલોડ કરવાનું છે ઓળખના પુરાવા તરીકે. ત્યારબાદ નીચે તમે જોઈ શકો છો ડ્રાફ્ટ એપ્લિકેશન, તો આપણે અહીંયા એને ક્લિક કરીશું. તમે ડ્રાફ્ટ એપ્લિકેશનમાં ક્લિક કરશો એટલે તમારી એપ્લિકેશન અહીંયા ડ્રાફ્ટ સ્વરૂપે બતાવશે. જો અહીંયા તમે જોઈ શકો છો, બરાબર, તમામ માહિતી અહીંયા આવી જશે. જાહેરાત કઈ તારીખ છે, અરજી તારીખ આજે સોળ છે, તાલુકો કયો છે, બરાબર. આ રીતે તમે જે ડોક્યુમેન્ટ અપલોડ કરેલા તમારા ગુણ, ટકા, તમામ માહિતી ડ્રાફ્ટમાં સેવ થઈ જાય છે મિત્રો, બરાબર? આ તમારે કોપી કરાવી લેવાની છે મિત્રો. ત્યારબાદ આપણે આ તો ડ્રાફ્ટમાં, પછી ત્યારબાદ કન્ફર્મ એપ્લિકેશનમાં આપણે જવાનું છે મિત્રો. તમે કન્ફર્મ એપ્લિકેશન કરશો એટલે બધા ડોક્યુમેન્ટ જોવાના બાકી છે, બરાબર? એટલે આપણે એને વ્યૂ કરી લેવાના છે. ત્યારબાદ કન્ફર્મ એપ્લિકેશન કરજો એટલે તમારું આ રીતે ભરાઈ જાય છે ફોર્મ. ત્યારબાદ તેની પ્રિન્ટ કરવાની છે અને જરૂરી ડોક્યુમેન્ટ જોડવાના છે મિત્રો. તો આ રીતે આપણે ઘરે બેઠા પણ ઓનલાઈન અરજી કરી શકીએ છીએ. તમામ બહેનો સુધી આ વિડીયો પહોંચાડજો અને કંઈ પણ મુશ્કેલી હોય તો કોમેન્ટ બોક્સમાં લખીને તરત જણાવજો મિત્રો, બરાબર? તો જય હિન્દ, જય ભારત.